હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? અને આપણે આજે થોડોક વિડીયો શૂટ કરવામાં મોડું થઈ ગયું કે આપણે ચા પી લીધો છે અને અમારા રિયાન્સભાઈ ને નીંદર ચડી ગઈ છે. આપણે નાહી લીધું ને અને અમારા રિયાન્સભાઈ અત્યારે ઉઠી ગયા છે. કેમ રિયાન્સભાઈ? તો આપણે ગામમાં જવાનું તો કેન્સલ થઈ ગયું છે, કેમ કે અમારા રિયાન્સભાઈ રહેતા નહોતા અને આપણે અત્યારે જમી વમી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? અને આપણે આજે થોડોક વિડીયો શૂટ કરવામાં મોડું થઈ ગયું, કેમ કે આપણે અહીંયા પાના પકડ ને બધું ભર્યું હતું તો થોડુંક સાફ કરી નાખ્યું અને આપણે અત્યારે નવરા થઈ ગયા. તો આપણા માટે બને છે ચા, તો ચા પી લઈએ અને પછી જવાનું છે નાવા. તો ચા પીને પછી નાહી આવી. તો પહેલાં ચા પી લઈએ, પછી નાહી આવશું. આપણે ચા પી લીધો છે અને અમારા રિયાન્સભાઈ ને નીંદર ચડી ગઈ છે. તો આપણે રિયાન્સભાઈ સૂતા છે ત્યાં લગી રિયાન્સના મમ્મી નાવા ગયા છે. તો આપણે રિયાન્સના મમ્મી નાહી આવે પછી આપણે નાહી આવી. અને અત્યારે વાગી ગયા ચાર અને આપણે હવે જવાનું છે ગામમાં. ગામમાં ઘી લેવા જવાનું છે, તો પહેલાં ઘી લઈ આવી અને આપણે નાહી લીધું ને અને અમારા રેયાંશભાઈ અત્યારે ઉઠી ગયા છે. કેમ રેયાંશભાઈ? તો આપણે ગામમાં જવાનું તો કેન્સલ થઈ ગયું છે, કેમ કે અમારા રેયાંશભાઈ રહેતા નહોતા અને આપણે અત્યારે જમી વમી લીધું છે અને આપણે જાશું મેળામાં. તો મેળામાં જઈ અને અમારા રેયાંશભાઈને તૈયાર કરે, તો રેયાંશભાઈ તૈયાર થઈ જાય પછી આપણે નીકળીએ અને મેળામાં જઈને સાથે સાથે પેટ્રોલ પણ નખાવાનું છે, તો પેટ્રોલ નખાઈ દઈએ. તમારા રિયાન્સભાઈ તૈયાર થઈ ગયા છે, તો રિયાન્સભાઈ જવાનું છે મેળામાં, જવું છે ને? જો અમારા રિયાન્સભાઈ પણ હા પાડે, નીકળવું ને મેળામાં? હાલો તો જઈએ મેળામાં, પછી મળીએ. તો આપણે પહોંચી ગયા છે મેળામાં અને અમારા રિયાન્સભાઈ પણ હવે બધું જોવે છે. તો રિયાન્સના મમ્મી થેલો લેવા ગયા છે.
પહેલા સો રૂપિયા, પહેલા સો રૂપિયા, પહેલા સો રૂપિયા, ડીડી સો રૂપિયા,
રિયાન્સભાઈને લઈને અને અહીંયા બધું વસ્તુ
પહેલા સો રૂપિયા,
લાગી ગયું છે.
પહેલા સો રૂપિયા, ડીડી સો
તો સો એમાં બધું મળે છે વસ્તુ.
थैला सौ रुपया, थैला सौ रुपया, हर एक वैरायटी थैला सौ रुपया, टीडी सौ रुपया, हर एक वैरायटी टीडी सौ रुपया, थैला सौ रुपया, थैला सौ रुपया, हर एक वैरायटी थैला सौ रुपया, टीडी सौ रुपया, हर एक वैरायटी टीडी सौ रुपया, थैला सौ रुपया, थैला सौ रुपया, हर एक वैरायटी थैला सौ रुपया, टीडी सौ रुपया, हर एक वैरायटी टीडी सौ रुपया, थैला सौ रुपया, टीडी सौ रुपया, हर एक वैरायटी टीडी सौ रुपया, थैला सौ रुपया, थैला सौ रुपया, हर एक वैरायटी थैला सौ रुपया, टीडी सौ रुपया, हर एक वैरायटी टीडी सौ रुपया, थैला सौ रुपया, थैला सौ रुपया, हर एक वैरायटी थैला सौ रुपया, टीडी सौ रुपया, हर एक वैरायटी।
તો રિયાન્સના મમ્મી અત્યારે ઠેલો ખરીદે છે. તો અહીંયા રમકડાનો સ્ટોર ને અને ઘડિયાળનો સ્ટોર લાગી ગયો છે.
ઓલી મોટરમાં કેટલા લે? હે,
કઈ મોટરમાં?
એ ઓલી મોટરના કેટલા?
એમાં બે હક છે ને. તો આપણે મોરબીનો આ ત્રીજો દિવસ છે અને આજે પબ્લિક પણ જાજુ આવી ગઈ છે. પહેલા દિવસ તો જાજુ પબ્લિક નહોતું, પણ આજે જાજા માણસો આવી ગયા છે. તો તમે પણ મોરબી આજુબાજુમાં હોય તો મેળો કરવા અવશ્ય આવજો. તો આપણે મેળાનો રાઉન્ડ મારી લીધો છે અને હવે જોઈશું કે આગળ કાંઈ પસંદ આવે તો લેશું, નકર મેળામાં ખાલી આંટો મારીને નીકળી જશું. તો અહીંયા બધા સ્ટોર લાગી ગયા છે અને ફુગા ફુગા પણ ઉડે છે બધે. અને અમારા રિયાન્સભાઈને પણ બહુ મજા આવી ગઈ મેળામાં રખડવાની. કેમ રિયાન્સભાઈ? ભાઈ, અમારા રિયાન્સભાઈને બહુ મજા આવી ગઈ, કેમ કે ગાડીમાં બેઠા હતા ઘડીક વાર તો બહુ મજા આવી ગઈ રિયાન્સભાઈને. અને બધા રમકડા જોવે છે.
તો આપણે પહોંચી ગયા છીએ મહેન્દ્રનગર ચોકડીના મેળે અને આપણે જઈએ મેળામાં. આ છે મહેન્દ્રનગરનો બીજો મેળો. તો ચાલો આપણે જઈએ અંદર અને દસ દસ રૂપિયા લગભગ ટિકિટ હશે. તો આપણે મેળામાંથી ઘરે પાછા આવી ગયા છે અને અત્યારે વાગી ગયા છે બાર. અને મેળામાં તો અંદર એન્ટ્રી કરવાનો દીધી, કેમ કે માણસ જાજુ થઈ ગયું હતું ને બંધ કરવાનો ટાઈમ થઈ ગયો હતો. તો આપણે પાંચ તારીખ લગી મેળો ચાલુ છે, તો પછી જ જાઉં. તો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને આપણે હવે સૂઈ જઈએ અને અમારા રેન્સભાઈ પણ સૂઈ ગયા છે. તો અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ગુડ નાઇટ બધાને.